સ્વાગતમ કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વામિનારાયણ ભગવાન કી, કષ્ટભંજન દેવ કી, ગોપીનાથજી મહારાજ કી, સ્વામિનારાયણ ભગવાન કી. સર્વાવતાર ધરતારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતમ હરે કૃષ્ણો મનોહરમ. બોલે શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. નામ કષ્ટભંજન માથો મૂકને દુઃખ દૂર થઈ જાય એના ચરણમાં શનિની પનોતી ચરણમાં ઉલી જે સ્ત્રી દેખ છે. એ કોણ છે? શનિ. આખી દુનિયાના શનિ નડે પણ સાળંગપુર દાદાના દરબારમાં આવે અને કષ્ટય ના નડે ને શનિ ના નડે. આ બધા ના સદગુરુ ગોપાળાનંદ સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત થઈ ગયા ના આશીર્વાદ આપ્યો છે આ ધરતીને. આ ધરતીની અંદર જે કોઈ જીવ આવશે એના દુઃખ માત્ર દૂર થાય. બોલો શ્રી કષ્ટભંજન દેવ કી. કાનુડાએ કરી છે ફરિયાદ કે ગોકુળમાં બીએસએનએલ બંધ છે અને મને આવે રાધાની યાદ. કવરેજમાં હોય ત્યારે રાધા હોય ગામમાં અને લેન્ડલાઈન પારકાવું પડે. કેટલાય રિચાર્જ મેં રાધાને મથુરાથી મોકલા પણ રાધા મારી રિંગ ના ઉપાડે. બોલા શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. એ સાળંગપુર વાળો દાદો એ બધાને કરી દે હાદો, જય જયકાર થાય કીધું. જે સાળંગપુર વાળા દાદાના જે દાસ હોય એ કોઈ દાડો ઉદાસ ના હોય. શ્રદ્ધા કા દૂસરા નામ શ્રી સાળંગપુર. ખુશી દેજે જમાનાને હર ગમ મને ગમ દેજે, બબરને આપજે ગુલશન અને મને વેરાન વન દેજે. જમાનાના પુણ્યો બધા જમાનાને મુબારક હો. હું નિરૂપ મારા દોસ્ત એવા મને નયન દીજે. બોલે શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. जो सर फिरे होते हैं इतिहास यही लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ અને ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો. જેટલો ભરોસો મોટો ને એટલો ભગતે મોટો. બોલો શ્રી સ્વામિનારાયણ, બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, કષ્ટભંજન દેવ કી. હે ગોવિંદ, દ્વારિકામાં તને જો કોઈ પૂછે કે ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? હે ગોવિંદ, દ્વારિકામાં તને જો કોઈ પૂછે કે ગોકુળમાં કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? તારું તો નામ તને યાદ નતું, તેથી રાધા રમતી હતી સાદ કોઠે. એમ તારું તો નામ તને યાદ નતું, તેથી રાધા રમતી હતી ઓટે. ટકરાણા પટરાણા કેટલાય હતા, પણ રાધા રમતી હતી ઓટે. રાધા વિના વહાળીના વેણ નહીં વાગે એવા સોગંદિત ગાધા, તો તું શું જવાબ દઈશ માધા? આમાં લખ્યું છે, રાધાના પગલામાં વાયુ વંદ્રાવણ ફાગણ બનીને ફૂફૂલો, રાધાના એક એક શ્વાસ અને ટોટલી અષાઢી મોર બનીને તું ટેક્યો મેક્યો, રાધાને વહાળી પડી ગયા આઘા, આ વાતે શું પડ્યા વાંધા, તો તું શું જવાબ દઈશ માધા? હે પ્રીતમાં, હે તને પ્રીતની અંદર ન હોય રાજપટના ખેલ ખાના, સ્નેહ માટે હોય કયા વાંધા, તો તું શું જવાબ દઈશ માધા? ગોકુળ, વૃંદાવન અને દ્વારકા એ મારા અંગ ઉપર પહેરવાના વાગા, એને જો રાજી હોય તો રાખે ને તરા માગા, એને જો રાજી હોય તો રાખે ન કરા માગા રાખે. સગળો સંસાર મારો સોળ શણગાર, સગળો સંસાર મારો સોળ શણગાર, પણ મારા અંતરનો આતમ છે રાધા. મને કોઈ ના પૂછ્યો કે ગોકુળમાં કોણ હતી રાધા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ, તેથી ફૂલાય ગૌરવથી છાતી, તેથી ચારે બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપા મુઠે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં. કવિરાજ કહે છે, તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં કે જ્યારે દુનિયામાં દવા કામ ન લાગે ને ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે. બોલા શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. હું તો ત્યાં સુધી કહું છું કે જે બાળકને એના બાપની સાથે રમવાની પીઠ મળી છે ને, આ દુનિયાનું સૌથી અમીર બાળક છે. પચાસ વર્ષ કાલે તમારી ઉંમર હોય ને તમે ગમે એવા ટેન્શનમાં હોય ને, એંશી વર્ષનો બાપ તમારા ખંભે હાથ રાખીને ખાલી એટલું કહેશે ને કે બેટા ટેન્શન શેનું, હજી હું બેઠો છું. એક શબ્દ જ્યારે બાપ બોલે છે ને ત્યારે ગમે એવો ટેન્શનનો મારો દીકરો બહાર નીકળીને ગમે એવી જંગ જીતી શકે છે. બાપના વેણની વસ્તુ છે. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી. મને ભાવ સે ગાઈએ.
એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ભાગવત ભગવાનની થાય. પ્રભુ યમે લાજા બાજોટની જોડ, પ્રભુ યમે લાજા બાજોટની જોડ. વાલા તમે બેસો તો આનંદ થાય, વાલા તમે બેસો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. આરતી ભાગવત ભગવાનની.
જય સ્વામિનારાયણ. સુંદર વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક
શેર
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય
મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી
જય સ્વામિનારાયણ, જય માતાજી.
સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
બધા સરપ્રાઈઝ કરી દીજો.